હેલો, ગુડ મોર્નિંગ, jay shree krishna. કેમ છો બધા? આજે છે દેવ ઉઠની અગિયારસ, તો બધાને દેવ ઉઠની અગિયારસની હાર્દિક શુભકામના. તો ઓફિશિયલી આજે તુલસી વિવાહ હોય, પણ અહીંયા યુકેમાં ખબર નહીં સિસ્ટમ એવી છે કે કાંઈ બી ફંક્શન હોય તો વીકેન્ડમાં જ હોય, એટલે મેજોરિટી પીપલ અટેન્ડ કરી શકે. પણ અહીંયા અમારે આજે તુલસી વિવાહની જગ્યાએ છે 23rd અને 24th નવેમ્બરના. એટલે 23rd મારા ઘરે મંડપ વિધિને આપણે પીઠી રસમ, પછી બપોરે શું કહેવાય કે વરવિવાહ કહેવાય ને, એ વરવિવાહ, પછી રાસ ગરબા એવો પ્રોગ્રામ કરવાનો છે. એની પહેલાં 21stના વાના રસમ રાખેલી છે અને 23rdના મંડપ વિધિને એવું, અને પછી 24thના જાન લઈને જવાનું. એટલે આ રીતનો પ્લાન છે. અને હા, આજે જો દેવ ઉઠની અગિયારસ એટલે કે આજે વિષ્ણુ ભગવાન ઉઠે, અને એકચ્યુઅલીમાં વિષ્ણુ ભગવાને શાલિગ્રામનો અવતાર લઈને આજે તુલસીજી સાથે લગ્ન કર્યા હતા, ત્યારથી આ પરંપરા ચાલી આવે છે તુલસી વિવાહની. અને હા, તમે કોઈ તુલસી વિવાહ હોય, આજે તુલસી વિવાહનો દિવસ છે, એટલે તમે કોઈ એની ઘરે કંઈ વ્રત કરો કે વિધિ કરો, I mean પૂજા કરો, જો કરતા હો તો પ્લીઝ કોમેન્ટ કરજો. કારણ કે આઉટ ઓફ ગુજરાત એવું હોય, મારે 2-3 ક્લાયન્ટ છે જે આઉટ ઓફ ગુજરાતના છે, તો એ લોકો તો શું કહે આજે તુલસીજીનું વ્રત કરે અને પૂજા કરે શાલિગ્રામ અને તુલસીજીની. એવી રીતે ઘણા પ્રોપર આમ લગ્ન ના કરતા હોય પણ એવી રીતે પૂજાને એવું બધું કરતા હોય. અને આજે તમે અગિયારસનો ફાસ્ટ કર્યો છે તો શું બનાવવાના છો? હું બનાવવાની છું સાબુદાણાની ખીચડી, કારણ કે મારી ગર્લ્સને, મને વડા બનાવવા હતા પણ ગર્લ્સને ભાવે સાબુદાણાની ખીચડી, તો કે મમ્મી સાબુદાણાની ખીચડી બનાવી. તો મેં કીધું ઓકે સારું ચાલો સાબુદાણાની ખીચડી બનાવી. તો હું નાહીને દીવાબત્તી કરીને મસ્ત રેડી થઈ ગઈ છું અને ગર્લ્સ સ્કૂલે જવા માટે પણ રેડી છે. મીનુ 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 બેસી ગયું છે, બેસી ગયું છે છોકરો અત્યારમાં. હે, એને તો મજા જ આવે છે ને ત્યાં. તો જોડે લઈ જા સ્કૂલે.
I can't.
હે, લઈ જા તાર જોડે સ્કૂલે.
Hmm? Can't.
લઈ જા ને મિની, તને જવું જ દીદી જોડે સ્કૂલે?
Okay, you take her to work then.
હા, વોક હું પણ લઈ જઈ શકું.
Then do it. It's better than her.
પછી એ ત્યાં રહેતી નથી, એને બહાર વોક જ કરવું હોય પછી ત્યાં. એટલે એને મિની, મિની તાર જવું સ્કૂલે? એ મીનુ આમ જોતો તું જો કેવી મસ્ત બહાર ઊભી ઊભી એન્જોય કરે છે મિની. અંદર આય મારી હાડી તેમાં, કમન.
આગળ
ઠંડીની ઠરી જાહે ભાઈ બારી.
ચાલ અંદર જા, અંદર જા, હવે મારે જવું છે. Go. Bye.
જાઓ, jay shree krishna.
Jay Shri Krishna.
મસ્ત સૂર્ય દાદા આજે બહાર નીકળ્યા છે પાછા.
શું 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 પણ મીનો, કમન. આજે અહીંયા બનાવી છે સાબુદાણાની ખીચડી. તમે લોકોએ દેવ દિવાળીમાં ફાસ્ટિંગ કર્યું હતું તો શું બનાવ્યું હતું, ફાસ્ટિંગ નહોતું કર્યું તો શું બનાવ્યું, પ્લીઝ કોમેન્ટ કરજો. અને હા, ઘણી બધી શું કહે કે મેં જ્યારે સાડીનો વિડીયો મૂકેલો હતો રીલમાં, ત્યારે મને એવી કોમેન્ટ આવી હતી કે તમે પ્લીઝ કે કેવી રીતે સાડી પ્રિપેર કરાય આખી એ બતાવજો ને ફૂલ વિડીયો એમ. તો હું એ વિડીયો આજે તમારી સાથે શેર કરીશ, તો પછી કેવો લાગે છે એ પણ મને કહેજો. આજે મને એવું હતું કે હું છે ને હળદર નહીં નાખું, કારણ કે ઘણા બધાએ કીધેલી એવી કોમેન્ટ કરેલી છે કે હળદર ના નખાય. આપણે કોઈ ફાસ્ટિંગ ફૂડ બનાવતા હોય ને ત્યારે પણ અમે લોકો તો પહેલેથી હળદર ખાઈએ જ છીએ, એટલે મારથી આજે મને એવું હતું કે આજે હું વ્હાઈટ સાબુદાણા ખીચડી બનાવીશ, પણ તોય ભૂલમાં આપણે ઓલી ટેવ હોય ને એટલે હળદર નખાઈ ગઈ છે. પણ કંઈ વાંધો નહીં, અમે તો પહેલેથી ફાસ્ટિંગ ફૂડમાં હળદર ખાઈએ જ છીએ. હવે ખીચડી થઈ ગઈ છે રેડી અને હું થોડીક ચાની ચુસ્કી મારીશ. તો આવો બધા ચા પીવા. તો ડેડીનું પાર્સલ આવ્યું છે.
Hi baby. Mini.
મિનીને જો ગોળનું ગાડું આવી ગયું છે, અમારે ગર્લ્સ ઘરે આવે એટલે. શું શું શું
Come. ચલો ચલો, ઉપર ઉપર ઉપર.
જા જા, દીદી બોલાવે. જે તાર પહેલા ચડી ગઈ.
જા ઉપર ઉપર જા.
હવે એને ખબર હવે યાસીન બોલાવાય. તો બ્લેઝર ફાડી નાખશે યાસુ.
Come on.
હવે નહીં વેઇટ થાય એનાથી. લઈ જાય ને બિચારીને જાય. મિની છે ને રેડી થઈ ગઈ છે વોક માટે. આ યલો બો ક્યાંથી લાવી યાસી?
My groomers.
હે?
Groomers.
ઓ, મેં તો આજે જોયો તો. પિંક નો હોવો જોઈએ એકચ્યુઅલી મને. મીનુ, તને પિંક ગમે કે યલો? તને કયું ગમે યાસુ? તને કયો કલર ગમે? પિંક. તો પછી મિનીને પિંક જ ગમતો હોય ને. બાય, સીધે સીધી જાજો. તો કેમ છો? આજે છે ને હું ફૂલ સાડી આપણે રેડી કરીને કેવી રીતે મૂકી દેવાય એ હું તમને બતાવીશ, કારણ કે મેં 2-3 દિવસ પહેલાં ક્લિપ મૂકી હતી તો ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે તમે પ્લીઝ ફૂલ ડિટેલમાં વિડીયો શેર કરજો. તો હું કરું છું. તો આવી રીતે આપણે જેવી રીતે સાડી પહેરતા હોય ને એમ પહેરી લેવાની આ, બરોબર? પછી અહીંથી આ આપણે પાટલી પાડવાની.
પાટલી પડી ગઈ છે, એને સરખી કરી દેવાની આવી રીતે બધી મસ્ત. અને અહીંયા એક સેફ્ટી પિન ભરાઈ દેવાની. જો આ નીચેની પાટલી હોય એને આવી રીતે આમ સરખી કરી લેવાની અને અહીંયા એક સેફ્ટી પિન ભરાઈ દેવાની. આ પાટલી થઈ ગઈ છે રેડી. એને તમારે આવી રીતે આમ ખોસી દેવાની ટેમ્પરરી. પછી આ છેડો પકડવાનો, આ છેડાને આમ કરીને ગોળ લાવવાનો અને અહીંયા પાટલી પાડવાની આવી રીતે. આમ સરખી કરી લેવાની બધી પાટલી અને જોઈ લેવાની કે સરખી છે ને. પછી અહીંયા એક પિન ભરાઈ દેવાની. આમ છેડો હાથમાં રાખી આ નીચેની પાટલી હોય ને એ સરખી કરી લેવાની આવી રીતે આમ, અને અહીંયા એક સેફ્ટી પિન ભરાઈ દેવાની, એટલે શું વિખાય નહીં. એક અહીંયા પિન ભરાઈ દેવાની છે. તમે જોઈ શકો છો આ પાટલી આપણી સાડી I mean ready થઈ ગઈ છે. જો તમારે આવી રીતે ગુજરાતી સાડી પહેરવી હોય તો આ પાટલી આમ આવે, આ પાટલીને આમ કરવાની. અને જો તમારે ઊંધી સાડી પહેરવી હોય એટલે કે દક્ષિણી, તો આ પાટલીને આમ કરવાની, એટલે એ યાદ રાખવાનું. તો આ સાડી થઈ ગઈ છે રેડી અને હવે એને ફોલ્ડ કરી દેવાની. હવે આ હું છે ને ફોલ્ડ કરું છું. આ કમરે આપણે ખોસ્યો એ પટ્ટો છે, તેને અહીંયા આપણે આમ ડબલ કરી દેવાની. આ બીજી વખત ડબલ કરી આપણે, પછી આવી રીતે આમ પકડી લેવાની, આમ કરવાની. થઈ ગઈ. અને આ પટ્ટો આવી રીતે જો તમે જોઈ શકો છો. જો તો સાડી મસ્ત પાટલી વાળીને મેં રેડી કરી દીધી છે અને ફોલ્ડ પણ કરી દીધી છે. તો I hope કે તમને આ વિડીયો યુઝફુલ લાગે. Thank you.